નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે જે મહિલાઓ રોજ સવારે ઉઠીને પોતાના દરવાજે પાણી છાંટે છે તેઓ કાન ખોલીને સાંભળી લે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, પૂજ્ય ગુરુદેવે આજે પોતાની કથામાં જણાવ્યું છે કે જે મહિલાઓ સવારે ઉઠીને પોતાના દરવાજે પાણી નાખે છે તેઓ કાન ખોલીને સાંભળી લે. પૂજ્ય ગુરુદેવે આજે પોતાની કથામાં ચાર નિયમો જણાવ્યા છે અને કહ્યું છે કે જે માતાઓ બહેનો આ ચાર નિયમોનું પાલન કરી લે છે તો એવું કોઈ કામ નથી જે તેમનું પૂર્ણ ન થઈ શકે, એવી કોઈ મુશ્કેલી નથી જે તેમનાથી દૂર ન થઈ શકે. અને સૌથી મોટી વાત એ છે કે આ ચાર નિયમોનું પાલન કરવાથી તમારા ઘર પરિવારમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા રહેશે. અને જ્યાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે ત્યાં ક્યારે ધનધાન્યની કમી નથી હોતી, ક્યારે પૈસાની કમી નથી હોતી, તે ઘરમાં ક્યારે મોટું દેવું નથી હોતું અને હંમેશા માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બની રહે છે. તો આખરે એ કઈ ચાર વસ્તુઓ છે અને જે મહિલાઓ સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજે પાણી નાખે છે તેઓ આ વિડિયો જરૂર જોઈ લે. આ સાથે જ મિત્રો, તમે એ વાત ચોક્કસ સાંભળી હશે કે માતા લક્ષ્મીજીની જે બહેન છે તે છે દરિદ્રતા. હવે જ્યાં માતા લક્ષ્મીજી નથી હોતા ત્યાં દરિદ્રતા હોય છે અને જ્યાં દરિદ્રતા હોય છે ત્યાં જીવવું મુશ્કેલ થઈ જાય છે. તે ઘરમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, ઘણો તણાવ આવે છે, ધનની કમી આવે છે અને બીજા ઘણા એવા કામો શરૂ થઈ જાય છે જે ધીમે ધીમે થતા હોય છે. તો ચાલો જાણીએ મિત્રો કે એ કઈ ચાર વસ્તુઓ છે, કઈ ચાર નિયમો છે જેનું ઘરની મોટી માતાઓ બહેનોએ હંમેશા પાલન કરવું જોઈએ. અને જો આજથી જ તમે આ નિયમોનું પાલન શરૂ કરી દો તો એવું કોઈ કામ નથી જે તમારું પૂર્ણ ન થઈ શકે, એવી કોઈ મનોકામના નથી જે તમારી પૂરી ન થઈ શકે. આ સાથે જ આ ચાર નિયમોનું પાલન કર્યા પછી તમારે કોઈ ઉપાય કરવાની જરૂર નથી, કોઈ વ્રત કરવાની જરૂર નથી. તમે લોકો ઘણો તણાવ લો છો કે આ મનોકામના માટે આ ઉપાય કરવો પડશે, તે વ્રત કરવું પડશે, પરંતુ જો તમે આ નિયમોનું પાલન કરી લો, આ ચાર વસ્તુઓ તમારા મનમાં બેસાડી લો, તો પછી તમારે ઉપાય વગર, વ્રત વગર જ બધા કામો આપોઆપ થવા લાગશે. અને સૌથી મોટી વાત, ઘરમાં પૈસા આવવા લાગશે. ઘરમાં ધનની જે સમસ્યા ચાલી રહી હશે તે, અને જો તમારા ઘર પર દેવું હોય તો આ વિડિયો તમે જરૂર જોવો, તમારું દેવું પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ઠીક છે, તો આખરે એ કઈ વસ્તુઓ છે ચાલો જાણીએ. પરંતુ તે પહેલા તમારી પાસે એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર જોવો, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે.
અને વિડીયોને બીજા લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજાનું પણ ભલું થઈ શકે. અને હા પ્રિય ભક્તો, વિડીયોને એક પ્યારું લાઈક જરૂર કરજો. અને હા, કમેન્ટ બોક્સમાં જય lakshmi mata લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી છે. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે વધુ બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. ભક્તો જુઓ, માતા લક્ષ્મીજી વિશે તમને હંમેશા ખબર હશે કે માતા લક્ષ્મીજી હંમેશા સારી જગ્યાઓ પર રહેવાનું પસંદ કરે છે અને તેમની બહેન દરિદ્રતા તે ખરાબ જગ્યાઓ પર રહેવાનું પસંદ કરે છે. તો તમે પોતે જ તમારા મનથી સમજી શકો છો કે જે ઘરમાં પ્રેમભાવ હોય છે, જે ઘરમાં પૈસા પૂરતા હોય છે, કોઈ મુશ્કેલી નથી હોતી, તે ઘરમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે. અને જે ઘરમાં હંમેશા ઝઘડા થતા હોય, જે ઘરમાં ઉલટી સીધી વસ્તુઓ થતી રહે, કંઈક ને કંઈક થતું જ રહે, તે ઘરમાં દરિદ્રતાનો વાસ હોય છે. તો ભાઈ, તમે લોકો જે ભૂલો કરો છો તે ભૂલોને તમારે આજથી જ સુધારવાની છે, જે અમે તમને આ વિડીયોમાં અહીં જણાવી રહ્યા છીએ. ઠીક છે, હવે મિત્રો, અહીં અમે તમને એક વાત જણાવીએ. માતા લક્ષ્મીજીના આવવાનો એક સમય હોય છે. તે દરરોજ તમારા ઘરે આવે છે, પરંતુ જ્યારે તેમને તમારા ઘરે એવી વસ્તુ મળે છે જે દરિદ્રતાને પસંદ હોય, તો તે તમારા ઘરેથી ચાલી જાય છે. તો આખરે એ કઈ વસ્તુઓ છે જે માતા લક્ષ્મીજીને પસંદ છે, જે આપણે કરવી જોઈએ જેથી માતા લક્ષ્મીજી દરરોજ આપણા ઘરમાં પ્રવેશ કરે? મિત્રો, માતા લક્ષ્મીજી દરરોજ સવારે સવારે આપણા ઘરે ભ્રમણ કરવા આવે છે. પૃથ્વી પર તે ભ્રમણ કરવા નીકળે છે અને જ્યારે તે તમારા ઘરના દરવાજે આવે છે અને જુએ છે કે આ ઘરમાં તો બધા લોકો સૂઈ રહ્યા છે, આ ઘરમાં તો અમારા આગમન માટે કોઈ તૈયારી નથી થઈ, તો તે પાછી ચાલી જાય છે. અને જ્યાં આ બધું થાય છે ત્યાં પછી માતા લક્ષ્મીજીની બહેન દરિદ્રતા ત્યાં પહોંચી જાય છે. પછી તમે જાણો જ છો કે તમારા ઘરમાં કઈ કઈ મુશ્કેલીઓ આવવા લાગે છે. તો હવે આપણે જાણીએ એ ચાર નિયમો વિશે, એ ચાર વસ્તુઓ વિશે જે તમારે તમારા જીવનમાં, તમારા ઘરમાં શરૂ કરવાની છે. ઠીક છે, હવે જુઓ, સૌથી પહેલી વસ્તુ, ઘરની જે મોટી માતા બહેન છે તેમણે આ નિયમોનું ખાસ રીતે પાલન કરવાનું છે.
પહેલો નિયમ, ઘરની મોટી માતા બહેનોએ સૌથી પહેલો નિયમ એ બનાવવો કે તેઓ સવારે વહેલા ઉઠીને શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે અથવા મોડામાં મોડું છ કે સાત વાગ્યા સુધી તમારે ઉઠીને તમારા ઘરના મુખ્ય દરવાજે પાણી જરૂર હાંટવું. શું હાંટવું? પાણી. તમે જોયું હશે કે ઘણા લોકોના ઘરના મુખ્ય દરવાજે સવારે સવારે પાણી હાંટેલું હોય છે. તેનું એક કારણ છે, કારણ કે માતા લક્ષ્મીજી કહે છે કે જે ઘરની સામે સવારે સવારે દરવાજે પાણી છાંટવામાં આવે છે તે જગ્યા મને પસંદ છે અને હું ત્યાં આવવાનું પણ પસંદ કરું છું. ઠીક છે, તો તમારે શું કરવાનું છે? માતાઓ બહેનોએ હંમેશા સવારે સવારે વહેલા ઉઠીને, શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલા તમારે ઉઠીને તમારા ઘરની સફાઈ કરવી. એવું નહીં કે સીધું જઈને પાણી છાંટવા લાગી જાઓ. ના, પહેલા સફાઈ કરો. સફાઈ કર્યા પછી તમારા ઘરના મુખ્ય દરવાજે પાણી હાંટવું. અહીં પાણી હાંટવાનું મહત્વ જણાવવામાં આવ્યું છે, પાણી રેડવાનું નહીં. કેટલાક લોકો શું કરે છે? ડોલ ભરીને લઈ આવે છે અને પોતાના ઘરની સામેનો ભાગ ધોઈ નાખે છે. પરંતુ સવારે સવારે ધોવાનું મહત્વ નથી. જો કે સાંજે તમે ધોઈ શકો, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ સવારે સવારે પાણી હાંટવાનું મહત્વ છે. તો સવારે સવારે તમારા ઘરના દરવાજે ઝાડુ વગેરે લગાવીને તમારા ઘરના રસોડામાંથી એક લોટો પાણી લાવવું. હવે આ પાણી એવું ન સમજવું કે તમે ક્યાંયથી લઈ લેશો. ના, આ પાણી તમે તમારા ઘરના રસોડામાંથી લાવવાનું. રસોડામાં તમને ડોલ ભરીને પાણી નહીં મળે તો એક લોટો લેવો જે તમારા ઘરના રસોડામાં જ્યાં પીવાનું પાણી રાખવામાં આવે છે તે પાણીથી ભરી લાવવું. એવું પાણી જે તમે જૂઠું ન કર્યું હોય, જે પાણી તમે પીધું ન હોય, કારણ કે તમારા ઘરમાં બે ત્રણ જગ્યાએ પાણી ભરીને રાખેલું હોય છે પીવા માટે. ઠીક છે, જો ન રાખતા હો તો આજથી રાખવાનું શરૂ કરી દો, કારણ કે સવારે સવારે તમે આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજે હાંટશો. આનું બીજું એક કારણ પણ છે કે રસોડામાં જે આપણું પીવાનું પાણી રાખવાનું સ્થાન હોય છે તે આપણા પિતૃઓનું સ્થાન હોય છે. તો જ્યારે આપણે તે જગ્યાએથી પાણી ભરીને આપણા ઘરના મુખ્ય દરવાજે હાંટીએ છીએ તો તેનાથી આપણા પિતૃદેવ પણ આપણાથી પ્રસન્ન થાય છે.
તો હવે તમારે શું કરવાનું છે? તમારા ઘરના રસોડામાંથી એક લોટો પાણી ભરી લાવવું અથવા કલશમાં પાણી ભરી લાવવું. આ ઉપરાંત જો કોઈ દિવસ તમારા ઘરના રસોડામાં કલશ ભરેલું પાણી ન હોય તો તમે સામાન્ય, તાજું, શુદ્ધ પાણી પણ લઈ શકો છો. પરંતુ કોશિશ કરવી કે તમે તમારા ઘરના રસોડામાંથી આ પાણી લો તો વધુ સારું રહેશે. બાકી જો રસોડામાંથી પાણી ન મળે તો તમારું જે શુદ્ધ, તાજું પાણી હોય તે એક લોટો ભરીને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજે આવી જવું અને તે પાણીને તમારા જમણા હાથની હથેળીમાં લઈને હાંટવું. સમજી ગયા? હાંટવું, રેડવું નહીં. એવું નહીં કે એક લોટો લીધો અને એકદમ રેડી દીધું. ના, તમારે તમારા જમણા હાથની હથેળીમાં થોડું થોડું પાણી લઈને તમારા ઘરના મુખ્ય દરવાજે, જેટલી તમારા ઘરની બાઉન્ડ્રી હોય, ઘરની બહાર, તે જગ્યામાં તમારે તમારા ઘરની સામે આખામાં પાણી છાંટી દેવું તમારા હાથથી. એવું નહીં કે પાણી રેડી દેવું. જ્યારે તમે પાણી હાંટશો તો જ તે આખામાં થઈ શકશે અને તે જ પાણી હાંટવાનું મહત્વ અહીં જણાવવામાં આવ્યું છે. તો જે ઘરમાં માતાઓ બહેનો આ રીતે રોજ સવારે સવારે વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં તેમના ઘરના મુખ્ય દરવાજે રસોડાનું પાણી છાંટે છે, તે ઘરમાં માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે અને આ સાથે જ તે ઘરમાં હંમેશા પોતાનો આશીર્વાદ પણ જાળવી રાખે છે. સાથે જ તે ઘરના પિતૃઓ પણ તે ઘરથી ખૂબ પ્રસન્ન થાય છે અને ક્યારે કોઈ દુઃખ કે મુશ્કેલી આવવા દેતા નથી. બીજો નિયમ, તમારા ઘરમાં જ્યારે તમે સવારનું પૂજન કરી લો, માતાઓ બહેનો જ્યારે સવારે પાણી છાંટીને ફ્રી થઈ જાય તે પછી તે પોતાના ઘરનું પૂજન કરશે. તો જે ઘરમાં પૂજન કર્યા પછી એક દીવો તેમના ઘરના મુખ્ય દરવાજે રાખવામાં આવે છે, તો ભાઈ તે ઘરમાં પણ માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે. આ દીવો ગોળ બત્તીનો કે લાંબી બત્તીનો, તમને જેવો જોઈએ તેવો રાખી શકો છો. દેવીઓ માટે હંમેશા લાંબી બત્તીનો દીવો રાખવામાં આવે છે. તો આ દીવો જો તમે લાંબી બત્તીનો વધુ સારું, જો કે ગોળ બત્તીનો રાખશો તો પણ કોઈ વાંધો નથી. તો જે ઘરમાં સવારે સવારે પૂજન થઈ જાય પછી ઘરના મુખ્ય દરવાજાની ચોક પર એક દીવો રાખવામાં આવે છે, કોઈ પણ બાજુએ રાખી શકો, તેમાં કોઈ વાંધો નથી. તો જે ઘરના મુખ્ય દરવાજે આ દીવો રાખવામાં આવે છે એ ઘરમાં પણ માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે અને જ્યારે તે સવારે સવારે જુએ છે કે હા, આ ઘરમાં તો દીવો પ્રગટાવેલો છે, તો તે એ ઘરમાં પ્રવેશ કરે છે.
અને જે ઘરમાં દીવો પ્રગટાવવામાં નથી આવતો ત્યાં માતા લક્ષ્મીજીની બહેન દરિદ્રતા આવવાનું પસંદ કરે છે. ઠીક છે, તો આ બીજી વાત થઈ કે જે ઘરમાં મુખ્ય રીતે પાણીનો છંટકાવ કર્યા બાદ દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે અને તે ચોક્કસ આવે છે. આ પછી ત્રીજી વાત મિત્રો, તે છે રંગોળી. એક નાની રંગોળી, ભલે મોટી ન હોય, ભલે ખૂબ મોટી ન હોય, એક નાની રાંટે રંગોળી અથવા નાનું સ્વસ્તિક જો તમારા ઘરના મુખ્ય દરવાજાની ચોક પર બનાવેલું હોય તો તે જગ્યાએ પણ માતા લક્ષ્મીજી આવવાનું પસંદ કરે છે નહીં. અને જો તમારી પાસે રંગોળી ન હોય તો તમે લોટનું સ્વસ્તિક પણ બનાવી શકો છો, જે તમે જોયું હશે. નહીં તો જો રંગોળી હોય તો તમે ઈચ્છો તો એ પણ બનાવી શકો છો, એ તમારી મરજી છે. ઠીક છે, તો આ ત્રીજી વાત થઈ મિત્રો કે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક નાની રંગોળી હોવી જોઈએ. જ્યારે માતા લક્ષ્મીજી રંગોળી જુએ છે ત્યારે તે ખૂબ પ્રસન્ન થાય છે અને તે ઘરમાં આવવાનું પસંદ કરે છે. ઠીક છે, તો તમે લોકો નાની, ખૂબ મોટી નહીં પણ નાની રંગોળી રોજ બનાવતા રહો. આ પછી મિત્રો આ ત્રણ વાતો થઈ. હવે ચોથી વાત મિત્રો, તે થોડી અલગ છે અને કદાચ તમને ખબર નહીં હોય. ચોથી વાત છે એક કળશ પાણી, અર્થાત એક લોટું પાણી. આપણે સવારે પાણીનો છંટકાવ કર્યો હતો, પરંતુ એક કળશ પાણી તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર પણ રાખવું જોઈએ. આ કળશ પાણી માટીનું હોય કે કોઈ પણ સામગ્રીનું હોય એ ચાલે. જૂના લોકો અથવા ગામડાઓમાં તમે કદાચ જોયું હશે કે લોકો તેમના ઘરના મુખ્ય દરવાજા પર પાણીનું કળશ રાખે છે, અર્થાત કળશમાં પાણી ભરીને ત્યાં રાખે છે. આ પણ એક પ્રતીક છે કે તેનાથી માતા લક્ષ્મીજી પ્રભાવિત થાય છે અને તમારાથી પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તો ભાઈ, તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક લોટું પાણી અથવા કળશ પાણી ભરીને રાખવાનું શરૂ કરી દો. ડાબી બાજુ કે જમણી બાજુ તમારી ઈચ્છા મુજબ એક લોટું પાણી ભરીને રાખી દો. આ પાણી સાથે તમારે કંઈ કરવાનું નથી, ફક્ત ભરીને રાખી દેવાનું છે. આ પાણી જોઈને પણ માતા લક્ષ્મીજી આવે છે અને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તો મિત્રો, આ ચાર વાતો હતી. જો તમે આ ચાર બાબતોનું ધ્યાન રાખો અને માતાઓ બહેનો રોજ સવારે ઉઠીને આ ચાર કામોમાં ધ્યાન આપે છે અને આ ચાર કામ કરે છે, તો તેમના ઘરમાં માતા લક્ષ્મીજી રોજ આવશે. કારણ કે માતા લક્ષ્મીજી સવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં આખી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જે ઘરમાં આ ચાર કામો તેમને દેખાય છે તે ઘરમાં તે તરત જ પ્રવેશ કરે છે.
અને જ્યારે તે સવારે સવારે તમારા ઘરમાં પ્રવેશ કરશે તો સવારથી જ તમારા ઘરમાં ખૂબ સારા સારા કામો શરૂ થઈ જશે. બધું જ સારું થશે. તમારા ઘરનું દેવું ધીમે ધીમે ખતમ થઈ જશે, જો દેવું હોય તો, અને ધનની જે સમસ્યા ચાલી રહી છે તે પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ઠીક છે, તો હવે અમે તમને તે ચાર વાતો જણાવી દીધી જે માતા લક્ષ્મીજીને પ્રિય છે. હવે અમે તમને તે વાતો જણાવીએ છીએ જે દરિદ્રતાને પ્રિય છે. અર્થાત જે ઘરમાં આ કામો થાય છે ભાઈ, તે ઘરમાં દરિદ્રતા આવશે, અર્થાત માતા લક્ષ્મીજીની બહેન આવશે. જુઓ, લક્ષ્મીજી આવશે તો તમારા ઘરના ભંડાર ભરી દેશે, પરંતુ દરિદ્રતા આવશે તો તમારી પાસે જે છે તે પણ નહીં રહે, બધું ખાલી કરી દેશે. દરિદ્રતાને લીધે ઘણી બધી વાતો થાય છે. તો હવે તમારા પર છે કે તમે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા આ ચાર કામો કરવા છે કે દરિદ્રતાને પ્રવેશ આપવા આ ચાર કામો ન કરવા છે. ઠીક છે, હવે દરિદ્રતા કેવી રીતે આવે છે તે પણ જાણી લો. પરંતુ તે પહેલા અત્યાર સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો તો અમને ખૂબ સારું લાગે છે અને તમે અમારા વિડીયોને લાઇક કરો છો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો અમારો ઉત્સાહ વધે છે, જેનાથી અમે તમામ લોકો માટે સારી સારી માહિતી લઈને આવીએ છીએ. ચાલો પ્રિય ભક્તો, હવે આપણે જાણી લઈએ. પ્રિય ભક્તો, જુઓ, દરિદ્રતા ત્યારે આવે છે જ્યારે તમે લોકો સવારે સવારે ખૂબ મોડે સુધી ઊંઘતા રહો છો. ખરેખર તો મિત્રો, સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ, પરંતુ જો કોઈ સૂર્યોદય પહેલા ન ઉઠી શકે તો સવારે સાત વાગ્યા સુધી, એટલે કે છ વાગ્યા સુધી તેમણે ઉઠી જવું જોઈએ. કારણ કે જો તમે આ પછી ઉઠો છો તો સીધી વાત છે કે દરિદ્રતા તમારા ઘરમાં પ્રવેશ કરશે જ, કારણ કે તેઓ પોતે કહે છે કે જે ઘરના લોકો સૂર્યોદય પછી બપોર સુધી કે મોડે સુધી ઊંઘતા રહે છે તે ઘરમાં તેને જવું ગમે છે અને તે ઘરમાં પ્રવેશ કરી જાય છે. અને જે ઘરમાં દરિદ્રતા માતા પ્રવેશી જાય, તમે જાણો છો કે તે ઘરમાં શું શું થવાનું શરૂ થઈ જાય છે. તો જો શક્ય હોય તો ઘરની માતાઓ અને બહેનો આ એક બાબતને સુધારવાનો પ્રયાસ કરે કે બધા ઘરના સભ્યો વહેલા ઉઠે. તમે તો સવારે વહેલા ઉઠી જ જાઓ છો, પરંતુ જો શક્ય હોય તો ઘરના બધા સભ્યોને વહેલા ઉઠાવવાનો પ્રયાસ કરો. સૂર્યોદય પછી વધુ પડતો મોડું ન કરો.
બસ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. જે લોકો સવારે મોડે સુધી ઊંઘે છે તેમના ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરે છે. આ ઉપરાંત દરિદ્રતા બીજે એક જગ્યાએ આવે છે, જે ઘરમાં રાતના બચેલા વાસણો સવાર સુધી રાખવામાં આવે છે. જ્યારે સવારે દરિદ્રતા માતા ફરવા આવે છે, હા, સવારે લક્ષ્મી માતાની સાથે દરિદ્રતા માતા પણ ફરવા આવે છે. જે ઘરમાં લક્ષ્મીજીને ગમે તેવી વસ્તુઓ નથી મળતી તે ઘરમાં દરિદ્રતા પ્રવેશી જાય છે. તો ભાઈ, જે ઘરમાં રાતના બચેલા વાસણો સવાર સુધી રાખેલા હોય તે ઘરમાં દરિદ્રતા નિર્દ્વંદપણે પ્રવેશી જાય છે. કારણ કે જો તમે રાતના વાસણો ધોઈને નથી સૂતા, રાતના વાસણો સવાર સુધી રાખેલા હોય તો દરિદ્રતા તે ઘરમાં આવશે જ. તે ઘરમાં એવા કાર્યો થશે કે જેથી તમે હંમેશા પરેશાન રહેશો. ઠીક છે. તો બીજું કામ એ છે કે દરિદ્રતાને ગમે છે જે લોકો રાતના વાસણો સવાર સુધી રાખે છે તેમના ઘરમાં દરિદ્રતા માતા પ્રવેશે છે. અને જો તમે દરિદ્રતા માતાને પ્રવેશ ન કરાવવા માંગતા હો તો સવારે વહેલા ઉઠો, રાતના વાસણો રસોડામાં સાફ કરીને રાખો. આ ઉપરાંત ત્રીજી બાબત મિત્રો, જે માતાઓ બપોરે ઊંઘે છે, એ ભાઈ એક સામાન્ય બાબત છે કે મોટા ભાગના લોકો બપોરે એકથી બે કલાકની ઊંઘ લે છે. જો કે તમે આરામ કરી શકો છો, પરંતુ બપોરે ગાઢ નિંદ્રા ન લેવી જોઈએ, આ નિયમોની વિરુદ્ધ છે. બાકી તમારી ઈચ્છા, તમે ઈચ્છો તેમ કરી શકો છો. તો દરિદ્રતાને એક વધુ બાબત ગમે છે. જે ઘરની માતાઓ બહેનો બપોરે ઊંઘે છે તે ઘરમાં પણ દરિદ્રતા પ્રવેશે છે, કારણ કે તેમને આ બાબતો ગમે છે. આ ઉપરાંત ચોથી બાબત એ છે કે જે ઘરમાં સવાર સવારથી ઝઘડા શરૂ થઈ જાય છે અથવા ઘરમાં સફાઈ નથી હોતી, માખીઓ ભણભણ કરે છે, ગંદકી ફેલાયેલી હોય છે, તે ઘરમાં પણ દરિદ્રતા પ્રવેશે છે અને ઘરમાં પરેશાનીઓ શરૂ થઈ જાય છે. અને એક છેલ્લી બાબત જે અમે તમને જણાવીશું તે એ છે કે જે ઘરમાં લીંબુ અને મરચું એકસાથે રાખવામાં આવે છે તે ઘરમાં દરિદ્રતા ચોક્કસ પ્રવેશે છે. તો તમારે લીંબુ અને મરચું એકસાથે ન રાખવા, અલગ અલગ રાખવા. ફ્રિજમાં પણ ઉપર નીચેના ડ્રોઅરમાં ન રાખવા. લીંબુ અંદર રાખવું હોય તો મરચું બહાર રાખજો. લીંબુ અને મરચું અલગ અલગ રાખવા, કારણ કે લીંબુ મરચુંની જગ્યા એ દરિદ્રતાની જગ્યા હોય છે, તે તેમને ખૂબ ગમે છે. એટલે જ લોકો લીંબુ મરચું ઘરના મુખ્ય દરવાજે ટાંગી દે છે, જેથી દરિદ્રતા ત્યાં જ અટકી જાય અને લક્ષ્મીજી અંદર આવે અને દરિદ્રતા મુખ્ય દરવાજે જ રહી જાય. તો મિત્રો, આ તે બાબતો હતી જેનું જો તમે ધ્યાન રાખો અને આ નિયમોનું પાલન કરવાનું શરૂ કરો તો તમારા ઘરમાં lakshmi mata આવશે. અને જો તમે અમે જણાવેલી દરિદ્રતા પ્રવેશની બાબતો કરો છો તો દરિદ્રતા માતા તમના ઘરમાં પ્રવેશશે. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો?
અમને કોમેન્ટમાં જરૂર જણાવજો.